મારું નામ પ્રદ્યમંત્રીશ્રી મહાવીરસિંહ ગોયલ પૂર્વ પ્રમુખ વલભીપુર તાલુકા ભાજપ મેં ગઈ ત્રીસ એક બે હજાર પચીસના રોજ ધારાસભ્યના પ્રતિનિધિ તરીકે છૂટા થવા માટે વિનંતી માન્ય ધારાસભ્ય શ્રી શંભુનાથજી બાપુને કરી છે અને એમને સ્વીકારી પણ છે ત્રીસ એક પછી હું ક્યાંય પ્રતિનિધિ તરીકે હાજરી પણ મેં આપી નથી અને જ્યારે અમે બે દિવસ પહેલાં માન્ય શ્રી વલભીપુર તાલુકાના પ્રવાસે હતા ત્યારે અમે સાથે સંકલન કર્યું માન્ય શ્રી દિલીપભાઈ છેટા અમારા મયુરસિંહ ચૌહાણ છે અને તાલુકાના દરેક વરિષ્ઠ આગેવાનો પૂર્વ પ્રમુખશ્રીઓ અને જે આગેવાનો ભારતીય જનતા પાર્ટીના છે એમની સાથે સંકલન કરી અને મેં નક્કી કર્યું કે વલભીપુર તાલુકો ઉમરાળા તાલુકો અને ગઢડા તાલુકાની અંદર પાટીદાર સમાજ જે બહોળા પ્રમાણમાં જે મતદાર મતદારો હોય અને વસ્તી પણ વધારે ધરાવતા હોય તો આપણે સાથે મળી અને માનનીય આપણા અમારા દિલીપભાઈ જે પૂર્વ મહામંત્રી છે ભાવનગર જિલ્લા ભાજપના એમને પ્રતિનિધિત્વ આપીએ અને અમે પણ એમની સાથે કામ કરવા માટે પણ તૈયાર છીએ જે પ્રમાણે વલભીપુર તાલુકાની અંદર થોડા દિવસ પહેલા સરપંચોનું સંમેલન મળ્યું હતું અને ત્યાં ધારાસભ્ય અને ધારાસભ્યની આસપાસ રહેતા લોકો પર ભ્રષ્ટાચારના આરોપ થયા હતા ખાસ કરીને જે પ્રમાણે પૂર્વ પ્રમુખ દ્વારા ધારાસભ્યશ્રીએ ગાંધીનગર જઈને રૂબરૂ સીએમ સાહેબ માન્ય સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળ્યા હતા રત્નાકરજી અમારા પાર્ટીના શ્રીને પણ મળ્યા છે અને જિલ્લા અધ્યક્ષ અધ્યક્ષશ્રી દિગ્વિજયસિંહ સાથે પણ રૂબરૂ મુલાકાત કરી અને એમને કીધું છે કે જો ભ્રષ્ટાચાર ક્યાંય સાબિત કરી દે તો હું ધારાસભ્ય પદેથી રાજીનામું દેવા તૈયાર છું પણ અમારા જે પૂર્વ જિલ્લા અધ્યક્ષ જે મુકેશ લંગાળિયા છે એને તો આ રીતે બીજા ઉપર કાદવ ઉછાળવાની જે ટેવ છે એ લગભગ ઓગણીસો એકાણુંથી જ લઈ અને અત્યાર સુધીમાં કે હું જ સર્વોપરિપૂર્ણ છું એવું સાબિત કરવા માટે અને હું હોય તો જ જિલ્લા ભાજપ ચાલે નહીં તો ના ચાલે એ સાબિત કરવા માટે થઈ અને આવા ગંદા પ્રયાસો ગંદા કાદવ ઉછાળવાનું કામ એ કરી રહ્યા છે ત્યારે જ અમારા વલ્ભીપુર તાલુકાની અંદર જ્યારે એ તાલુકા ભાજપના પ્રમુખ હતા ત્યારે પણ એમને જે ચારિત્રના આક્ષેપો એની ઉપર થયા હતા અને એની ઉપર એફઆઈઆર પણ થઈ હતી ત્યારે એમને અડધી ટમથી તાલુકા ભાજપના પ્રમુખથી તે પછી જિલ્લાના ઉપાધ્યક્ષ જ્યારે હતા બે હજાર બારમાં ત્યારે પણ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ તરીકે પણ એમને અડધી ટમથી છૂટા કરવામાં આવ્યા હતા અને જિલ્લા ભાજપના અધ્યક્ષ જ્યારે બન્યા ત્યારે પણ અડધી ટમથી એમને ચારિત્રના આક્ષેપો અને જે કાંઈ બાબતો પ્રદેશના ધ્યાને આવી હોય ત્યારે એમને છૂટા કરવામાં આવ્યા છે એ આખું ગુજરાત વલભીપુર તાલુકો અને ભાવનગર જિલ્લો જાણે છે

બધાને ઉશ્કેરવા કાર્યકર્તાઓને સાથે મળી અને ખોટી ટેપ રેકોર્ડિંગ કરવી સામે સેટિંગ કરી અને ટેપ રેકોર્ડિંગ કરી અને બહાર ઓડિયા બહાર પાડવા આવું કામ એ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીને આવતા દિવસોમાં બહુ મોટું નુકસાન થાય એવી પણ ભીતિ છે નાના કાર્યકર્તાઓને પણ નુકસાન થાય એવી ભીતિ મને

કે ભાઈ ધારાસભ્યની ટિકિટ કોને આપીએ પણ આ સરપંચો જે છે નવા એ તો બધા એકદમ નવા છે ફ્રેશ છે જૂના છે નહીં ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે એ સો ટકાની બાબત છે પણ એને એવું નક્કી કર્યું કે ભાઈ મેં હરજ જમણ રાખ્યું છે સરપંચોને જમાણવા છે આવી કોઈ વિષય હતો નહીં કે ધારાસભ્ય ઉપર કાદો ઉછાળવો કે ધારાસભ્યની વિરુદ્ધમાં કે પાર્ટી વિરુદ્ધમાં બોલવું પણ એવું નક્કી કર્યું અને લોકોને ભેગા કરી ભાડા આપી ભથ્થા આપી અને લાવી અને જે સંમેલન હજાર બારસો માણસો ભેગા કરી અને જે માન્ય ધારાસભ્યશ્રી ઉપર અને ભારતીય જનતા પાર્ટી ઉપર જે કાદો ઉતાડ્યો એ એકદમ નિંદનીય છે અને હું એની સખત શબ્દોમાં નિંદા પણ કરું છું જાન્યુઆરીના તમારો પત્ર છે જેમાં તમે પ્રતિનિધિ મુક્તિ આપવા માટેનો પત્ર લખ્યો છે તો આ પત્ર શા માટે લખવામાં આવ્યો છે કારણ કે હજી તો જે પત્ર મેં એટલા માટે લખ્યો તો કે હું માન્ય ધારાસભ્યશ્રીનું કાર્યાલય સંભાળું છું અમારા ભાઈ મુકેશ લંગાળિયા જે પૂર્વ જિલ્લા અધ્યક્ષ છે એને આવ આવી રીતે રોજ વલતીપુર તાલુકામાં આવીને જુદી જુદી જગ્યાએ ખોટા આક્ષેપો કરે પાયા વિહોણ આક્ષેપો કરે તો સાબિત કરી દેવા જોઈએ સાબિત એક પણ જગ્યાએ અત્યાર સુધીમાં કરી શક્યા નથી એટલે આવું ઝીણું ઝીણું ચાલુ થયું એટલે મેં બાપુને એવું કીધેલું માન્ય ધારાસભ્યશ્રીને કે મારા હિસાબે તમને છાંટા ઉડે આપ તો રાષ્ટ્રીય મહામંત્રી અજા મોરચાના છો ધારાસભ્યશ્રો અને એનાથી આગળ જે ગાદીના મહંત છે ઝાંઝરખાના એની ઉપર કાદો ઉછળે એ મને મને મારે મારી મારા વાળાથી પૂછળે એ મને જરા કંઈ પસંદ નહોતો એટલા માટે મેં રાજીનામું છૂટા કરવા માટેની વિનંતી કરી જી અમે અમારા જિલ્લા અધ્યક્ષને દિગ્વિજયસિંહ એને રજૂઆત કરેલી છે અને પળે પળની માહિતીથી માહિતગાર છે વિષય એવો છે એ ધારાસભ્યના પોતે પ્રમુખમાંથી ઉતર્યા પછી પાટીલ સાહેબ માર્કેટિંગ યાર્ડની અંદર કાર્યક્રમ હતો અને એમાં માનનીય પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષશ્રી આવી રહ્યા હતા મને એમને ફોન કરીને ટેલિફોનિક સૂચના આપી કે હવે આરસીભાઈ પ્રમુખ છે એને બધું કરવાનું છે આપણે માણસો લાવવાના નથી પણ મેં માન્ય ધારાસભ્યશ્રીને પૂછ્યું કે ભાઈ મુકેશ લંગાળિયાનો આવી રીતે મારી ઉપર ફોન આવ્યો છે કે પાર્ટીના કાર્યક્રમમાં આપણે માણસો લાવવાના નથી કોઈ આવવા ન જોઈ અને હવે બધું કરશે મહુવાથી એટલે ધારાસભ્યશ્રીએ કીધું કે આપ પાર્ટીના ઈમાનદાર ને વફાદારક સૈનિક છો અને તાલુકા ભાજપના પ્રમુખ છો આપને પાર્ટીની લાઈન પ્રમાણે રહેવાનું હોય એટલે અમે ત્યાંથી બે ત્રણ લક્ઝરી ભરી અને લોકો લાવ્યા એનાથી પછી એ નારાજ થઈ અને અમારી ઉપર આ રીતે રોષ રાખી અને આક્ષેપો કરી રહ્યા છે બાપુ શું તમને લાગે છે પાર્ટીએ મુકેશ લંગાળીયાને સાત દિવસની નોટિસ આપી હતી અને તેને સૂચના આપી હતી આનો ખુલાસો કરો બાપુ પણ છે તે દિલ્હી સુધી જઈ આવ્યા છે કે કાં મને હટાવો ને કાં મુકેશ લંગાળિયાને હટાવો પરંતુ બાપુ ધારાસભ્ય છે છતાં પણ તેમનું ન ચાલ્યું ને બાપુને પ્રેશર વશ તમને પ્રતિનિધિમાંથી કાઢવા પડ્યા તેવા સત્ય શું છે કોઈ પ્રેશરવશ છે નહીં આ કાંઈ વિષય હતો ને એ પહેલાં મેં રાજ્ય આમાં પ્રતિનિધિમાંથી છૂટા થવા માટે વિનંતી કરી હતી બાપુ કોઈ પ્રેશર નથી દિલીપભાઈ છે એ અમે જ છીએ અમારી સાથે અમે એની સાથે જ છીએ એના સાથે પ્રવાસ કરવાના છીએ આવતા દિવસોમાં પણ તમે જોઈશો દિલીપભાઈ અમારા એક બહુ મોટા પાટીદાર આગેવાન છે એમના માર્ગદર્શન નીચે અમે કામ કરવાના છીએ માન્ય ધારાસભ્યશ્રીના માર્ગદર્શન નીચે કામ કરવાના છીએ પણ જે ચાલ્યું નથી એ પાર્ટીની અંદર જે વિષય છે એ ગાંધીનગર ભારતીય જનતા પાર્ટીનો વિષય છે આવતા દિવસોમાં નક્કી થશે પણ બાપુ તમે કીધું કે કોઈ પ્રેશર નથી તો શા માટે મુકેશ વંગાળિયા ઉપર પગલાં ન લેવાના અને તમે તમને પ્રતિનિધિ પદેથી હટાવ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો વિષય છે એમાં હું કાંઈ કહી શકું એમ